સારસ્વતમ્ સંચાલિત પી.એ. હાઇસ્કૂલ નિરોણામાં આજરોજ નવલી નવરાત્રીના ચોથા નોરતે શક્તિરૂપેણ સંસ્થિતા થીમ હેઠળ કન્યા સશક્તિકરણના ઉમદા સંદેશ સાથે મા શક્તિની આનંદમય ઉજવણી યોજાઈ હતી. શાળાના આચાર્યશ્રી, સ્ટાફ મિત્રો તથા તમામ વિદ્યાર્થીઓ દ્વારા સર્વપ્રથમ મા શારદા અને મા ભારતીની આરતી ઉત્સાહભેર કરાઈ. બાદમાં સંગીતમય ગરબાના તાલે વિદ્યાર્થીઓએ ભક્તિભાવ અને ઉમંગ સાથે મા શક્તિની આરાધના કરી. સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ હર્ષોલ્લાસભેર ભાગ લીધો અને ઉજવણીને વધુ યાદગાર બનાવી. ઉજવણી દરમિયાન વિવિધ વર્ગોના વિદ્યાર્થીઓએ ઉત્તમ પ્રદર્શન કર્યું. ધોરણ 9થી 12માં ભાઈઓમાં પ્રથમ ત્રણ ક્રમે ભાનુશાલી પૃથ્વી, નઝાર શંકર અને રુદ્ર રાવળ રહ્યા. માધ્યમિક વિભાગમાં બહેનોમાં માતા પાર્વતી, આયર કૃષ્ણા, રબારી રવિલા, આયર જાનવી અને સંધ્યાબા સોઢાએ સ્થાન મેળવ્યું. જ્યારે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આયર કોમલ, મહેશ્વરી ભૂમિકા, આયર કોમલ વી, બત્તા વર્ષા અને સોરા ખતુબાઈએ વિજેતા બનેલ હતા. વિશેષ ઇનામ સોઢા હિતેન્દ્રસિંહને અપાયેલું હતું. નિર્ણાયકો તરીકે શાળાની શિક્ષિકા બહેનો અલ્પાબેન ગોસ્વામી, ભૂમિબેન વોરા, અલ્પાબેન બુચિયા તેમજ કૃષ્ણાબેન મહેશ્વરીએ સેવાઓ આપેલ હતી. વિજેતાઓને શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વી.એમ. ચૌધરી સાહેબ તથા સમગ્ર સ્ટાફ દ્વારા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે શાળા પરિવાર દ્વારા સૌ માટે પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. આ ઉજવણીને સફળ બનાવવા માટે શાળાના વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની, કિશનભાઈ પટેલ, રમેશભાઈ ડાભી તેમજ તખ્તસિંહ સોઢાએ જહેમત ઉઠાવેલ હતી.